સો મિત્રો, કેમ છો? આજે આપણે નક્કી કર્યું છે કે ભાઈ સવારથી સાંજ સુધી, અત્યારે સવારના લગભગ 6:30 વાગી રહ્યા છે. આજે નક્કી એવું કર્યું છે કે આખો દિવસ ગામડામાં આપણો કેવી રીતે પસાર થાય છે. મિત્રો, અહીં બાજુ એકચ્યુઅલમાં કામ કરવા માટે કાંઈ જ નથી, ફક્ત આજનો દિવસ પસાર કરવાનો છે. તો આ ચેલેન્જ મારી માટે બહુ જ યુનિક રહેવાનું છે, કારણ કે મને એક જગ્યાએ બેસી રહેવાનું ગમતું નથી. તો મિત્રો, અત્યારે સવાર 6:30 વાગી ગયા છે, ઉઠીને ફ્રેશ થઈ ગયો છું. બ્રશ કર્યા પછી અત્યારે હું કરી રહ્યો છું નાસ્તો. મિત્રો, જોઈએ છે આજનો દિવસ પસાર કેમનો થશે. વિડીયોમાં બન્યા રહેજો, આજે બહુ મજા આવવાની છે. સો મિત્રો, આ છે અમારા ગામડાનું ઘર. બહુ જ શાંતિ, બહુ જ પીસ. જે આપણા ત્યાંના શહેરના મકાનના મજા ન આવે તે મજા અહીંયા મળે છે. અને મિત્રો, ખરેખર બહુ જ શાંતિ છે. ઇવન આ જે બાજુવાળું મકાન છે તે પણ અમારા વડોદરાના જે મારા દાદી છે તેમનું જ મકાન છે. તે બહુ સમયથી આવ્યા નથી, એટલે અત્યારે ઘરની પરિસ્થિતિ થોડી એવી છે. મિત્રો, ખરેખર શહેરનું જે જીવન છે થોડું બહુ વ્યસ્ત હોય છે, એટલે અહીં બાજુ આવું પોસિબલ નથી બનતું. That's why કે આવી કન્ડિશન હોય છે. મિત્રો, એ જગ્યા પણ અમારી છે, ત્યાં તમને લઈ જાઉં છું. ત્યાં ઘણા બધા એવા જે મોસંબીને બધાના ઝાડ લાગેલા છે, હું તમને ત્યાં લઈ જઈને બતાવું છું. એકચ્યુઅલી શહેરમાં અને ગામડામાં આ જ ડિફરન્સ છે કે તમે અહીં બાજુ પોતાની જાતને તમે સમય આપી શકો છો. ઇવન તમે ઘણું બધું એક્સપ્લોર પણ કરી શકો છો, તમે મનન ચિંતન કરી શકો છો. મિત્રો, હું જ્યારે 8 વર્ષ પહેલાં અહીં ગામડામાં આવ્યો હતો ત્યારે આ બધી જ જગ્યાએ ખેતી હતી, પણ અત્યારે કરવાવાળું વધારે કોઈ છે નથી. સો મિત્રો, હાલ થોડી પરિસ્થિતિ એવી છે કે પણ તમે ચોમેર તરફ જોશો કે તમને પ્યોર ગામડાની ફિલિંગ આવશે. અને મિત્રો, ખરેખર અહીં એટલી શાંતિ અને એટલું સરસ છે કે એને આપણે શબ્દમાં ન કહી શકીએ. મિત્રો, આ બધું જ તમે જુઓ છો, આ બધું કેરીનું ઝાડ છે. અને અહીં બાજુ તમને ખાસ બતાવું કે અહીં જે નારંગીનું ઝાડ છે, મને કાલે હું આવ્યો હતો, જ્યારે હું આવ્યો ત્યારે મને અહીંયા બહુ જ ગમ્યું હતું, એટલે ફરીથી આજે નક્કી કર્યું કે આપણે આજે વિડીયો શૂટથી તમને બતાવીએ. તો તમે જુઓ છો અહીં બાજુ ઝાડમાં તમને મોસંબી જોવા મળતી હશે. મિત્રો, ખરેખર બહુ પીસ, બહુ શાંતિ અને આજુબાજુ જે ચકલાઓના જે કલરવ, ખરેખર બહુ જ મજા આવી રહી છે. ઇવન તમે આ જે ઝાડ જુઓ તો તે છે જામફળના, અને ઓલમોસ્ટ જે તમે હાઇટ પર છો, તમને હાઇટ પર તમને જોવા મળશે અલગ અલગ, લગભગ મારી નજર સમક્ષ મને 7થી 8 દેખાઈ રહ્યા છે. કદાચ વિડીયોમાં નહીં દેખાય એટલા માટે, કારણ કે જે જામફળનો કલર અને એના પાંદાનો કલર છે એ બંને બંને સરખા છે. That's why કે તમને વિડીયોમાં કદાચ નહીં જોવા મળે. મિત્રો, આ જે જગ્યા છે આ પણ અમારી છે, કારણ કે અમારી જે ગાય ભેંસો છે તે લોકો માટે જે ચારા કહેવાય, જે ઘાસ વગેરે, એ બધું આમાં મૂકવામાં આવતું હોય છે.
મિત્રો, આ બધી જગ્યા પણ અમારી છે. આ જે એટલા બાંસના બાંબુ દેખાય છે ને દરેકે દરેક વસ્તુ આ જ્યાં સુધી તમારી નજર જાય છે બધી જ વસ્તુ અમારી છે. ઇવન હું તમને જે કીધું કે આ જે જગ્યા છે, કદાચ આપણે અંદર એમ તો અંદર ઘાસમાં સાપ ન હોય, કારણ કે એમાં ગરમી વધારે હોય છે, પણ રિસ્ક નથી લેવો એટલે હું અંદર નથી જતો. મારા કાકાનો છોકરા છે, પછી આપણે જઈશું. બાકી આ જે જગ્યા છે આ એ અમારી જ જગ્યા છે. આમાં અંદરની બાજુ ઓલમોસ્ટ બધી જ બાજુ ઘાસ મૂકેલી છે, કારણ કે જ્યારે ગાયને જે ચારો નાખવાનું થાય છે ત્યારે અહીંથી જ ઘાસ લઈને એને આપવામાં આવે છે. તો મિત્રો, આ મુજબની સિસ્ટમ છે. મિત્રો, એકચ્યુઅલી મારે પેલા રૂમમાં જવું હતું, મારે બીક લાગતી હતી કે ભાઈ સાંભા હોય તો. મારા કાકીના એને કીધું તો મારા કાકી, તમે જુઓ, કોઈ ડર નહીં, કંઈ ઉઘાડા પગે જ મને કે તને લઈ જાઉં છું અંદર. મિત્રો, એકચ્યુઅલમાં જે ગામડાની સ્ત્રીઓ છે એ લોકોમાં ડેરિંગ અને મિત્રો દરેક વસ્તુ, કારણ કે આ જીવન જ એવું હોય છે, તેમાં તમને જો ડર રાખશો તો કોઈ મતલબ નથી. એટલે મારા કાકી અત્યારે મને અંદર લઈ જાય છે, હું બી સાથે સાથે પાછળ જાઉં છું. એકચ્યુઅલી હું પહેલાં આવે મેં જેવું મને લાગતું હતું કે ભાઈ સાપ બાપ હોય તો, એટલે હું અંદર નહોતો આવતો, પણ હાલ મારા કાકી મારી ભેગા આવ્યા છે ને લઈ જાય છે સાથે અંદર. મિત્રો, મેં તમને જેમ વાત કરી હતી કે અહીં બાજુ અમે જનરલી જે ગાય ભેંસ માટે જે ઘાસચારો છે બધું અહીંયા મૂકીએ છીએ સ્ટોરેજ રૂમ તરીકેનું. તો તમે જોઈ શકો છો અંદરથી વ્યૂ કેવો છે. મિત્રો, અત્યારે સમય થાય છે 7:30 વાગે. હું ચા નથી પીતો, એટલે તમે જુઓ વહેલી સવારે આખું જગ ભરીને લસ્સી આવી ગયું છે અને આ આખી વસ્તુ મારે એકલાએ ખલાસ કરવાની છે, સાથે મીઠાઈ પણ. મિત્રો, એકચ્યુઅલી આપણે જ્યારે શહેરમાં હોઈએ ત્યારે આપણે બર્ગર, સમોસાને બધું ખાતા હોઈએ છીએ, પર જનરલી ગામડાનું જીવન જ આવું છે કે દરેક વસ્તુ એકદમ હેલ્ધી અને એકદમ સરસ હોય છે. એટલે મિત્રો, ખરેખર લોકો અત્યારના સમયમાં ગામડું એટલા માટે પ્રિફર કરતા હોય છે કે આ બધી વસ્તુ જે ભેળસેળવાળી શહેરમાં મળતી હોય છે, પર અહીં બાજુ દરેકે દરેક વસ્તુ એકદમ પ્યોર અને ખૂબ સરસ હોય છે. એટલે મિત્રો, આજે મજા બહુ જ આવવાની છે, બસ વિડીયોમાં તમે બન્યા રહેજો. સો મિત્રો, આ છે અમારી એક ગાય અને ભેંસ. કારણ કે મિત્રો, અહીં બાજુ એકચ્યુઅલી કેવું છે કે હવે જુવાળું સાચવવાળું કોઈ છે નથી. જ્યારે મારા કાકા હતા ત્યારે આ સંખ્યા બહુ જ મોટી હતી, એ સાચવતા હતા, જોતા હતા, પણ હવે ફક્ત મારા કાકી અને એમનો સન છે, એટલે બે જણ આખી વસ્તુ નથી પહોંચી વળી શકતા, એટલે ફક્ત બે જ ગાય છે. અને મિત્રો, 8 વર્ષ આવવા પછીનું રીઝન આવું છે કે હવે અહીં બાજુ આ બધી સુવિધા છે. જ્યારે હું 8 વર્ષ પહેલાં અહીં બાજુ આવ્યો હતો ત્યારે તકલીફ એવી પડતી હતી કે તમારે જે તમારી પ્રાઇવેટ વસ્તુ છે એ કરવા માટે તમારે ખેતરમાં જવું પડતું હતું. પણ હવે કેવું છે કે આ બધી વસ્તુ ડેવલપ થઈ ગઈ છે. 24 કલાક પાણી આવવું, પછી વીજળી આવવી, ઇન્વર્ટર છે એમ તેમ વાંધો નથી આવતો. એટલે મિત્રો, હવે જે સુવિધા પહેલાં નથી એ બધી અહીં મળી રહી છે અને એ સુવિધા સાથે તમને જો આવું જીવન મળતું હોય તો કદાચ આ વસ્તુને જે મિસ કરે ને તો એ વ્યાજબી ન કહેવાય. એટલે આ બધી વસ્તુ આ વખતે વિચારીને હું ગામડામાં આવ્યો છું અને 15 દિવસનો સમય લઈને આવ્યો છું, કારણ કે આ વખતે મારે પોતાની જાતને સમય આપવો તો પોતાના જે કરે છે, પોતાની જે અંદરની આવડત છે તેના ઉપર મારે મનન ચિંતન કરવું હતું. That's why કે આ વખતનું ગામડામાં આવવાનું પ્રિફર કર્યું હતું. મિત્રો, તમે જોશો તમને અહીં બાજુ મરચાં જોવા મળશે. મિત્રો, ખરેખર આ બધી વસ્તુ જોઈને, આ બધી વસ્તુ બહુ કોસ્ટલી નથી હોતી, પણ જ્યારે તમે પોતે કોઈ વસ્તુને મતલબ આવું ઉછેરો છો અને કોઈક વસ્તુ પ્રોડક્ટ જ્યારે બને છે મિત્રો, તેનું એક્સાઇટમેન્ટ લેવલ જ અલગ હોય છે. તો અત્યારે સેમ પરિસ્થિતિ આવી જ છે. ફરીથી મારા કાકી મને ત્યાં લઈ જાય છે અમુક વસ્તુ બતાવવા માટે. સો મિત્રો, અત્યારે મારે એકચ્યુઅલી આનું જ્યુસ પીવું હતું એટલે મારા કાકીને કીધું, એટલે આ તોડી લીધું છે. હવે આનું જ્યુસ કાઢીને પીશું, કારણ કે મેં તમને કીધું કે આજે ગામડામાં કરવા માટે મારા પાસે કોઈ કામ છે જ નથી. એટલે આજે ફક્ત ને ફક્ત બસ ખાણીપીણી અને એક્સપ્લોર કરવું છે. અને ઓલમોસ્ટ મારા વિડીયોમાં તમને બસ હું ખાતો પીતો વધારે દેખાય છે, કારણ કે મારા કાકી આખો દિવસ બસ ખવડાઈ ખવડાઈ જ કરે છે. તો તમને મારા વિડીયોમાં આ બધું જોવા મળશે. મિત્રો, ગામડાનું જીવન જ આવું છે. ઇવન આ વાળું જે મકાન છે એ પણ અમારું જ છે. જૂનું મકાન અમારું આ વાળું હતું, અમે પહેલાં અહીંયા રહેતા હતા, એના પછી પેલું મકાન અમે બનાવ્યું છે. બાકી પહેલાં અમે આ જ મકાનમાં રહેતા હતા. મિત્રો, આજે તમને બાજુવાળું મકાન દેખાય છે તે પણ પપ્પાના જે કઝિન છે, અમારા કાકા થાય તેમનું જ મકાન છે. એ મકાન આમનું જ છે. એટલે મિત્રો, ઓલમોસ્ટ આખું ગામ છે, એ ગામમાં બધા જ મકાનો એવા છે કે જે અલ્ટરનેટ એકબીજા સાથે જોડાયેલા છે. કોઈ કોઈના ફોઈનો છોકરો થાય છે, કોઈ કોઈના કાકાનો છોકરો થાય છે. તો મિત્રો, ગામડામાં રહેવાની એટલે મજા આવતી છે કે બધા જ તમારા ફેમિલી મેમ્બર તમારા નજીક હોય છે. તો મિત્રો, સૌથી સારો બેનિફિટ આ જ છે. અહીં બાજુ એક તકલીફ ખરી કે જ્યારે કોઈ ઇમરજન્સી જો મેડિકલ તકલીફ થાય તો તમે ત્વરિત દવાખાનામાં ન પહોંચી શકો. આ એક તકલીફ મને દેખાય છે. બાકી ઓલમોસ્ટ બધું જ મિત્રો બહુ જ ફાઇન ને બહુ જ ગજબ છે. મિત્રો, એમ તો અત્યારે અહીંના ઓલમોસ્ટ તમે જોશો તો મોટાભાગના જે રીતે આપણા શહેરમાં જે રસ્તા હોય છે અહીં બાજુ એની ઉણપ હોય છે અને ઓલમોસ્ટ અહીંના રસ્તાઓ બધા આવા જ છે અને બધે જ બાજુ તમને ખેતર ખેતર દેખાશે. આવો ખન્નુ ભૈયા, કૈસન હો? મિત્રો, આ મારા કઝિન બ્રધર થાય છે, મારા મોટા ભાઈ થાય છે. એ પણ રહે છે સુરતમાં, પણ એકચ્યુઅલમાં અત્યારે જે કહેવાય કે ગામડામાં ફરવા માટે આવતા હોય છે એ મુજબ અત્યારે એ આવ્યા છે. અને તે સામે તે ખેતરમાં એમનો સન બેઠો છે, એ પણ કંઈક ને કંઈક કામ કરતો હોય છે. તો મિત્રો, ગામડાનું જીવન આવું જ છે કે તમે ક્યાંક ને ક્યાંક વ્યસ્ત હો છો, પણ આપણા જેવા વ્યક્તિ જે શહેરમાંથી આવતા હોય છે તેમને કામ કરવા માટે કંઈ હોતું નથી ને આપણને ફાવે પણ નહીં. જુઓ મિત્રો, આજ બધા વ્યક્તિઓ જ્યારે શહેરમાં સારી નોકરી કરતા હોય ને અહીં આવીને આ બધું કામ કરતા હોય છે. આ સહિત એને કાપી રહ્યો છે અને કાપીને બાજુના ઢગલા કરી રહ્યો છે. મિત્રો, એટલે એકચ્યુઅલમાં ગામડાનું જે જીવન છે એ આવું છે કે તમે ક્યાંક ને ક્યાંક થોડી થોડી જગ્યામાં તમે વ્યસ્ત હો છો. બાકી આપણે અનુભવતા હોય છે કે આપણે નવરાશ છીએ, પણ જનરલી આ મારા ભાઈનું ઘર આ વાળું છે.
સો મિત્રો, જનરલી કેવું થતું હોય છે કે આપણે જ્યારે અહીં બાજુ આવીએ તો આપણા માટે કંઈ કામ હોતું નથી, બટ જે અહીંના સ્થાનિક છે એ લોકો આખો દિવસ કંઈક ને કંઈક કામ કરતા હોય છે. અને મિત્રો, ખાસ આ અમારા અહીં ગામડાના પૂજ્ય બરમ બાબા છે. હું અંદર નહીં જાઉં કારણ કે અત્યારે મેં નહાયો નથી એટલે, પર જસ્ટ દર્શન કરી લેજો, કારણ કે અમારા ગામડામાં જે મહિમા અમે જે કંઈક જે પણ કાર્ય કરીએ XYZ તમામ જગ્યાએ સૌપ્રથમ આમને નિમિત્ત રાખીએ છીએ, એમને આગળ રાખ્યા પછી જ અમે જે કંઈક શુભ કામ કરતા હોઈએ છીએ. સો મિત્રો, દરેકે દરેક ગામડામાં આવી રીતે બ્રહ્મ બાબાનું મંદિર છે, જેની મહિમા ખૂબ જ છે. ક્યારેક આપણે વિસ્તારથી વાત કરીશું. પર અને મિત્રો, તમે જુઓ છો કે તમે જ્યાં જ્યાં નજર જાય છે બધે જ બાજુ તમને ગામડું જ દેખાશે. મિત્રો, એકચ્યુઅલમાં અહીંની ફિલિંગ્સને અહીંની જે વાઇબ્સ છે આ જ છે, કારણ કે મિત્રો તમને શહેરમાં આ બધી વસ્તુ જોવા નથી મળતી. એટલા માટે ગામડામાં આવ્યો છું. એના પછીની જે પીસ ને જે શાંતિ છે, ખરેખર બહુ જ મજા આવી રહી છે. અને મિત્રો, આ જે પોઝિશન છે ને, તમે ઝાડના નીચે પલંગ નાખીને જ્યારે તમે બેસો છો, આખો તમારો સ્ટ્રેસ, તમને જે કંઈક મૂંઝવણ હોય કે જે કંઈક વસ્તુ હોય એ બધી જ ગાયબ થઈ જતી હોય છે. આજે ખરેખર મિત્રો, આજે સમય મળ્યો એટલે આજે આ બ્લોગ બનાવી રહ્યો છું, તો જોડે રહેજો, મજા આવશે. મિત્રો, આ જે રસ્તો છે ને, એકચ્યુઅલીમાં પાછળ એક બે દુકાનો છે અને જે અમારું ગામડું છે એ પ્રોપર શહેરથી ઓલમોસ્ટ 8 કિલોમીટર અંદર બાજુ છે. તો અહીં બાજુ જો તમારી પાસે કોઈ ગાડી કે બાઇક ન હોય ને તો બહુ દિક્કત થાય છે, બહુ પ્રોબ્લેમ થાય છે બહાર જવા માટે. તો આ અને આ જે સામેથી આવે છે મારા કાકાનો છોકરો, નોકરી પરથી આવી ગયો છે અત્યારે, જસ્ટ બચારો નોકરી કરે છે અને આ જાય છે ઘરે. મિત્રો, એકચ્યુઅલી જે પોઈન્ટ પર આપણે જઈએ છીએ એ અહીંનો એક જ પોઈન્ટ એવો છે કે જ્યાં સુધી તમને 5G network તમને મળતું હોય છે. તો જ્યારે મારે વિડીયો અપલોડ કરવો હોય ત્યારે મારે ત્યાં જ જવું પડે છે, કારણ કે અહીં બાજુ બહુ જ પ્રોબ્લેમ થાય છે નેટવર્કનો. હાલ મારા મોટા પપ્પા થાય છે, તેમની સાથે થોડું રખડવા જાઉં છું. એ કે મને રખડતો જોઈને મને કે ચાલ હું લઈ જાઉં તને ફરવા માટે. તો અત્યારે તેમની બાઇક પર બેસીને એમની જોડે રખડવા માટે નીકળ્યો છું અત્યારે. મિત્રો, હાલ તમે જુઓ છો કે અહીંની બધી સડકો એવી છે, બધા જ રોડ એવા છે.
हाँ, फिट करे कि नहीं?
સો મિત્રો, અત્યારે અમે અલગ અલગ અત્યારે જસ્ટ અમારા જે ગામના જે પ્રધાન, જે સરપંચ છે તેમના ઘરે ગયા હતા, પણ થોડું મને ઓકવર્ડ લાગ્યું એટલે મેં ત્યાં વિડીયો શૂટ ન કર્યો.
अरे सदिया वो वाला सही बा।
એટલે ઓલમોસ્ટ 1.5-2 કલાક ત્યાં બેઠા હતા. ઘણી બધી ચર્ચા થઈ, ઘણી બધી વાતો થઈ, ઇવન અમુક બાબતો જાણવા મળી કે કઈ રીતે પ્રશાસન કાર્ય કરે છે. તો મિત્રો, ખરેખર જોવા જઈએ તો યુપીમાં અત્યારે થોડી પરિસ્થિતિ ખરાબ છે કામને લીધે, જે રીતે આપણા ગુજરાતમાં જે મુજબનું કામ થાય છે, થોડું અહીં બાજુ થોડું ઓકવર્ડ છે. ઇવન મિત્રો, તમે જુઓ છો રસ્તો એનો ડામરવાળો છે અને અમુક જગ્યાએ જે ઈટાકડાના જે રસ્તા હોય છે એવા રસ્તા છે.
हाँ। हाँ, हमें कहे रहे ना भैया, हम का ले जा तू कराई दे कका है।
તો હજુ ઘણું બધું ડેવલપમેન્ટ જેવું બાકી છે, પણ મિત્રો સમય સત્વરે બધી વસ્તુ થતી હોય છે.
कुल फिट कर देंगे।
તો ચલો આગળ કંઈ બીજું વસ્તુ જોઈએ.
हाँ।
તો આજે તમને ખેલું ખેતર દેખાય છે એ અમારું છે. ઇવન જે સામેનો પટ્ટો દેખાય છે એ પણ તમામે તમામ વસ્તુ અમારી જ છે. એટલે અહીં તમારી જ્યાં નજર જાય છે બધી જ જમીનો અમારી છે.
મિત્રો, ઇવન અહીંથી ઓલમોસ્ટ 1 કિલોમીટર આપણે આગળ જઈએ તો ત્યાં પણ ઘણી બધી એવી જમીનો છે. એના વારસદાર ઘણા બધા છે, એના વારસદાર ઘણા બધા છે, પણ છે અમારી જમીન છે એટલે એવું બધું મને વધારે નોલેજ ખ્યાલ નથી.
માર ગામના પાછળ.
આ તો મારા મોટા પપ્પા સાથે છે એટલે બતાવે છે, એટલે ખ્યાલ આવે છે કે આ બધી વસ્તુ આવું બધું છે. બાકી એ મારા જે કાકાનો સન છે તે અને ઇવન એ લોકોએ મજૂરો રાખીને કામ કરાવે છે અને જે કંઈ ક્રોપ થાય એના અમુક પર્સન્ટેજ લઈ લે છે. આ મુજબનું વહીવટ ચાલે છે. મિત્રો, એના બાળકોની પણ મજા અલગ જ પ્રકારની છે.
તો તમે
જોશો તો ગામડામાં આવા ઘણા બધા મકાનો પણ છે. આપણે એમ કહેતા હોઈએ છીએ કે ભાઈ ગામડામાં ફક્ત આવા ઝૂંપડા જેવા મકાનો, પણ આવા મકાનો પણ છે.
મિત્રો, આ
આ છે શહેરની બાયુ, અમારા મમ્મી જે ફોન પર લાગેલા છે, અને એક બાજુ મારા કાકી જે ગામના છે, જે કામમાં બિઝી છે. બસ આ જ ફરક છે ગામડામાં અને શહેરમાં. હોઈએ છીએ અને અહીંના સ્થાનિક રોજનું આવું કાર્ય કરે છે. મિત્રો, આજે આખો દિવસ ઘરમાં કંટાળી ગયો હતો એટલે હવે થોડું જઉં છું બજારમાં શોપિંગ કરવા માટે. મિત્રો, અહીં ગામના છોકરાઓ હજુ પણ ગીલી દંડાને બધા રમતો રમતા હોય છે, જ્યારે આપણા શહેરના છોકરાઓ અત્યારે ફક્ત મોબાઈલમાં બિઝી રહે છે, ઘરમાં રહે છે. અહીંના છોકરા હજુ પણ ખરેખર જે આપણું બાળપણ હતું, જે નાનપણમાં આપણે કરતા હતા એ મુજબનું અત્યારે પણ અહીંના છોકરાઓ એ જ રમતો રમતા હોય છે. જ્યારે હું ત્યાંથી આવતો હતો ત્યારે એ લોકોએ મને બૂમો પાડી હતી કે તમે પણ સાથે રમો, તમે જુઓ છો. અરે સબ લોગ હાય બોલો, હાય. મિત્રો, બધા જ છોકરાઓ અત્યારે તમે જુઓ છો એકદમ ઇનોસન્ટ ને એકદમ મસ્ત બધા રમતો રમી રહ્યા છે. નામ ક્યા હૈ આપકા? બોલા હો.
નામ બતાવો.
હા, કાહે શરમાવત હૈ? તો મિત્રો, અત્યારે પણ આ છોકરાઓ પેલા ગલી દંડા વડે રમતો રમતા હોય છે અને આપણા શહેરના છોકરાઓ ફક્ત મોબાઈલમાં રહીને પબજી ને ફ્રી ફાયર બધું રમતા હોય છે, જ્યારે અહીંનું છોકરાઓ ખરેખર અત્યારે હું આવ્યો ત્યારે આ લોકો બધા ત્યાં રમતા હતા અને અત્યારે મને જોઈને બધા અહીંયા બાજુ આવીને ઊભા થઈ ગયા છે. દોસ્તો, ગામડામાં સૌથી વધારે જો વસ્તુ કોઈ આપણે મિસ કરતા હોઈએ ને તો તે છે આ રીતે ચોખટ પર બેસીને બધા છોકરાઓ ભેગા થાય, બધા મિત્રો ભેગા થાય અને પછી સુખ દુઃખની જે વાતો થાય. પણ અત્યારનો શહેરમાં આપણે ફક્ત વોટ્સએપ ને આ બધા પર આપણે બિઝી હોતા હોઈએ છીએ, જ્યારે અહીંના છોકરા આવી રીતે ચોક પર બધા ભેગા થાય ને પછી વાર્તાલાપ થાય ને મિત્રો ખરેખર એની મજા જ અલગ છે. મિત્રો, આ છે અમારા ગામડાની નદી. એક સમય તો જ્યારે અમે એ બાજુ નાહવા માટે આવતા હતા, પર હવે બધી ફેક્ટરીઓને બધાનું પાણીથી આખી નદી જ ગંદી થઈ ગઈ છે. બાકી એક સમય તો જ્યારે અમે અહીં બાજુ નાહવા આવતા હતા, પર હવે અહીં બાજુ ફક્ત ને ફક્ત ભેંસને બધું નાહે છે. તમે જુઓ છો પાણી, આ બધા માછલી પકડી રહ્યા છે અહીં બાજુ.
સો મિત્રો, અહીં બાજુ એક મહેલો સાપ પડ્યો, તમે જુઓ છો. જસ અમે અત્યારે ચાલવા નીકળ્યા હતા એટલે
કોબરા છે ને લાગે છે, કિંગ કોબરા.
ખબર નથી પડતી, મરી ગયો છે ને ભાઈ.
હા, જો એનું મોઢું જો મોટું છે, કોબરા લાગે છે.
મિત્રો, તમે જુઓ છો, આ ગામડામાં બધી વસ્તુ બહુ નોર્મલ છે,
વીછુડો પણ હોય છે.
જોઈને જ બીક લાગે છે ભાઈ. મિત્રો, અત્યારે ગામના મારા કાકાનો છોકરો છે, જેણે અત્યારે હાથમાં સાપને ઉચકી લીધો છે. એકચ્યુઅલી આ મરી ગયો સાપ છે. ગામડા માટે આ બધું બહુ કોમન વસ્તુ છે ભાઈ.